મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલ અમંગલ મૂલ નિકંદન, પવન તનય સંતન હિતકારી, હૃદય બિરાજત અવધ બિહારી. માત પિતા ગુરુ ગણપતિ શારદ, શિવા સમેત શંભુ શુક નારદ, શિવા સમેત શંભુ શુક નારદ. મંગલ મૂર્તિ મારુતિ નંદન. ચરણ કમલ બંદૌ સબ કાહુ, દેહુ રામ પદ નેહુ નિલાહુ, દેહુ રામ પદ નેહુ નિલાહુ. મંગલ મૂર્તિ મારુતિ નંદન.
જય સિયારામ. સર્વ વડોદરાવાસીને આપણે જણાવવાનું કે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તે નિમિત્તે શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે સુરસાગર આવેલા ત્યાં દર મંગળ શનિ આપણે અવારનવાર હિંડોળા કરવામાં આવે છે તથા અમારે અહીંયા દરરોજ શ્રાવણ માસથી આખો અમે શ્રાવણ અમાસ સુધી અમે રોજ રાત્રે સાડા આઠ કલાકથી સાડા નવ કલાક સુધી ભજન કરીએ છીએ તથા દર મંગળ શનિ સુંદરકાંડના પાઠનું આયોજન કરેલું છે અને દર મંગળ શનિ અવર અવારનવાર આપણે અહીંયા ફૂલોના હિંડોળા રાખવામાં આવે છે તથા આ બધાના દર્શનનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે. અને આજે મંગળવાર છે બીજો શ્રાવણ માસનો, એટલે તે નિમિત્તે આજે દાદાને અંકુટ રાખવામાં આવ્યો છે, આનો બી દર્શનનો લાભ લેવા વિનંતી. અને સર્વ ભક્તોને બીજું લાભ મારે કહેવું કે આ દાદા જે છે સુરસાગર કિનારે આવેલા હઠીલા હનુમાન દાદા, આ મંદિર આપણે ગાયકવાડ ટાઈમથી આની કોઈ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી નથી, આ પોતે સ્વયંભૂ છે. અને એવું માનવામાં આવે છે કે કોઈ બી વ્યક્તિ હોય, કોઈનું કાર્ય ના થતું હોય તો અહીંયા દાદાને સુખડીના ભોગનું તમે ખાલી એકવાર એનું દાદા પાસે તમે સ્મરણ કરશો તો તમારું કોઈ બી કાર્ય હશે એ અટકી અટકે નહીં, તમારું થઈ જશે. અને બીજા નંબરમાં કે દાદાનું મુખ બી તમે જોઈને અહીંયાથી દર્શન કરીને જશો તોય બી તમારા જે બી સગળા કાર્ય હશે એ સિદ્ધ થઈ જશે. જય સિયારામ. હઠીલા નામ એટલે હટ એટલે ધાતુ શબ્દ છે. આ હટ જે આપણે કહીએ કે બાળક હોય જે હટ કરતું હોય તે આ હટ કરતો કોઈ બી બાળક હોય તેને અહીંયા લાવવાથી તમે અહીંયા તમે એના દર્શન કરાવશો તે હટ કરતો હશે તે હટ બી છોડી દેશે અહીંયા. એટલે અહીંયા દાદાનું કહે કે દાદા બી આપણા હટ છે, એ જો કોઈ હટ પકડી લે તો એ બી તમારા કાર્ય નહીં થવા દે, અને જો તમે એમની સામે હટ પકડશો તો એ કોઈ બી રીતે તમારું કોઈ બી કાર્ય હશે એ સિદ્ધ કરશે. એટલે એમનું નામ હઠીલા પાડવામાં આવ્યું છે. જય સિયારામ.